આજે આપણે સીવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હું પણ કુર્તી સીવવા લાવી છું, કટિંગ કરીને લાવી હું. નીચે મારા બા ઠેલિયું કટિંગ કરી રહ્યા છે અને આપણે મશીનની ઉપર ફોન ગોઠવી દીધો છે અને કોઠાનું કટિંગ કરેલું છે આવડું, અને મેં નિશાન પણ મૂકી દીધેલા છે. જે પ્રિન્સ કટોરીવાળા બ્લાઉઝ હોય એ ટાઈપનો મેં આ કોઠો સીવવાનો છે. હવે ફરતા ગળે આ રીતની સિલાઈ મારી દઈશું. તમને કુર્તી સીવતા ના આવડતું હોય તો આ ઝડપથી કુર્તી સીવેલી છે. તમને ટપો પડે તો આ રીતની સીવી નાખજો. ગળું ગળે સિલાઈ મારીને સેજ સેજ કાચા મારી દીધા છે. હવે ઉપર ધાર સિલાઈ આપણે મારી દઈશું અને દોરી પણ મેં બનાવીને તૈયાર રાખી હતી. આ રીતની ધાર સિલાઈ મારી દીધી છે અને ધાર સિલાઈ મારવી ત્યારે હારવાર દોરી પણ મેં ગોઠવી દીધી છે. આ રીતની સિલાઈ મારતું જવાનું છે ધાર સિલાઈ. હવે દોરી મૂકી હતી, એ દોરીનું માપ લઈને આ સાઈડ પણ આપણે દોરી મૂકી દઈશું. દોરી આપણી મુકાઈ ગઈ છે અને બધી સિલાઈ પણ ધાર સિલાઈ મારી દીધી છે. હવે ફરતા આપણે સિલાઈ મારીને અસ્તર ચોંટાડી દઈશું. આ રીતના ફરતા ફરતા સિલાઈ મારીને અસ્તરને આપણે ચોંટાડી દીધું છે. હવે ફરતા ફરતા વધારાનું જે કાપડ છે, મેન કાપડ, એ ફરતા ફરતા એથી આપણે કાપી લઈશું. તમારે પણ કુર્તી સીવી હોય તો આ રીતની સીવી નાખજો. હવે મેં લઈ લીધા છે એક સાઈડ ચપટો, એક ઇંચ જેટલો ચપટો લીધો છે અને બીજી બાજુ પણ લેવાનો છે. એ જ માપની ચપટી આપણે લઈ લેવાની છે. આ રીતની બે ચપટી પણ મેં લઈ લીધી છે. આપણો એક ભાગ તૈયાર થઈ ગયો છે ને બીજા ભાગને પણ આપણે તૈયાર કરી નાખશું. આ રીતનું તૈયાર કરવાનો છે. એ છે પાછળનો ભાગ દોરીવાળો અને આ છે આપણે આગળનો ભાગ તૈયાર કરવાનો છે. આને પણ મેં ગળે સિલાઈ મારી દીધી છે અને કાપી નાખવાનું છે વચ્ચેનું ગળું ને આ રીતનું કટ મારીને ગળું ઉઠલાવી નાખવાનું છે. ઉઠલાવીને પછી ધાર સિલાઈ મારવાનું ચાલુ કરી દઈશું. સરખા કાપડને દબાવીને રાખવાનું છે એટલે જેથી કંઈ પણ આપણે ખોલ આવે નહીં. સીવવાનું કામકાજ આપણે ચાલુ કરી દીધું છે. હવે આ રીતના ફરતા ફરતા આને પણ સિલાઈ મારી દેવાની છે. અસ્તરને ખેંચીને દબાવીને રાખવાનું છે, નકર બધી બાજુ ખોલ આવશે. આ રીતની બધી ફરતા વધારાનું કાપડ આપણે આને પણ કટિંગ કરી નાખશું. ફરતા કટિંગ બધું કરી નાખ્યું છે અને જે આ મેં નિશાન માર્યું છે એ નિશાને આપણે પહેલાં એક સિલાઈ ઉપર મારી દેવાની છે. આ રીતની સિલાઈ ઉપર મારી દઈશું. પછી એને એક ઇંચ જેટલું નીચેથી સહેજ જ તે એક ઇંચ જેટલું દબાવીને પછી હાવ ધાર સિલાઈ મારવાની છે. આ રીતની ધાર સિલાઈ આપણે મારવાની છે.
અને બીજી બાજુ પણ એ જ રીતે સિલાઈ મારી દઈશું. બંને બાજુ સિલાઈ લાગી જાય પછી આપણો આગળનો ભાગ પણ તૈયાર થઈ જાય છે. આ રીતની ધાર સિલાઈ થોડી થોડી મારી દેવાની છે. એક ઇંચની નીચેથી એક ઇંચનું કાપડ લેવાનું છે અને વારંવાર ઘડીએ વળીએ વચ્ચે વચ્ચે દોરો પણ તૂટી જાય છે. દોરો તૂટે એટલે પોરવાની થોડીક લાગે વાર. ઘૂંસવાય પણ જ્યું છે. હવે ઘૂંસવાઈ જાય એટલે આપણે દોરો બોરો બધું ખેંચીને સરખું બોબિન કરી નાખશું અને પાછી સિલાઈ મારીને ચાલુ કરી દેવાનું છે. આપણો એક પાર્ટ, બીજો પાર્ટ પણ તૈયાર થઈ ગયો છે. હવે બીજો પાર્ટ લઈને ઉપર ખંભા આપણે ચોડી દેવાના છે અને દોરીને ફૂમકા પાડી દેવાના. આ રીતના ખંભાને હું સિલાઈ મારી દઉં છું. આ વિડીયો લાંબો તો બહુ બની ગયો હોય, જોવાનો કંટાળો તો આવતો હોય છે. આ રીતના ખંભાને આપણે સિલાઈ મારી દેવાની છે. બંને ભાગ સરખાડીને આપણે હવે મૂકી દેવાની છે બાયું. બાયુને વચ્ચે મેં નિશાન મારીને રાખ્યા હતા અને એ નિશાને આપણે ખંભે લગાવીને બાયું મૂકી દેવાની છે. બાયું મેં લાંબી રાખી છે, આખી બાયું છે. બીજી બાય પણ આપણે મેકવાનું ચાલુ કરી દીધું છે. આ કુર્તી સરસ મજાના ગોટાવાળી, ઓરેન્જ કલરના ગોટાવાળી કુર્તી બનીને તૈયાર થઈ જશે એટલે તમે જોતા જ રહીશો કે સરસ મજાની ઘરે બેઠા કુર્તી કઈ રીતની બનાવી. સાડીમાંથી પણ હું બનાવી દઉં છું. અને આ રીતની આપણે હવે બાંય સિલાઈ મારી દેવાની છે. એક એક બાજુની બાંયથી ઠેઠ કોઠા લગીને સિલાઈ મારી દેવાની છે. એક જ સાઈડ, એક સાઈડ આપણે સિલાઈ મારી દેવી એટલે આપણો એક કોઠો તૈયાર થઈ ગયો છે. હવે આ હળંગ રાખવાનું છે, એની હારે આપણે નીચેનો ઘેર તૈયાર કરવાનો છે. એક બાજુ સિલાઈ નથી મારવાની. હવે આ મેં લઈ લીધો છે નીચેનો ઘેર. ઘેર હારે આપણે પહેલાં અસ્તર લગાવવાનું છે.
માપ લઈને હું એની હારે અસ્તર લગાવી દઈશ. હરકણું કાપડ છે એટલે ઘડીએ વળીએ હરીને આવે હેઠું. આ છે એનું અસ્તર. નીચેના ઘેરા હારે પહેલાં આપણે અસ્તર લગાવી દઈશું. અસ્તર તમારું વધુ ઓછું થતું હોય તો અસ્તરને તમે ચપટી પણ લઈ શકો છો. અને અમરેલા ઘેર કરવાથી બહુ માથાકૂટ વધી જાય છે. ઘેર હારે અસ્તર લગાવી દીધું છે. હવે જે આપણો મેન કોઠો બનાવીને રાખ્યો છે, એક બાઈની સિલાઈ મારી તેને એક બાજુ નહીં મારી. આ આ કોઠા પ્રમાણે મેં ઘેર રાખ્યો છે અને એ ઘેર રહ્યો એ કોઠા હારે આ રીતનું સિલાઈ મારી દેવાની છે. ન હરખું થયું હોય તો ઉતારીને ફરીને ચાલુ કરી દેવાનું છે. માપ લઈને, સરખી રીતે માપ લઈને પાછું આપણે ચાલુ કરી દેવાનું સિલાઈ મારવાનું. ઘેર અને કોઠાનું સરખા ભાગે માપ આપણે લઈ લેવાનું છે પહેલાં. હવે મેં ઘેર બધો ચોંટાડી દીધો છે, તમે જોઈ શકો છો. કોઠા હારે ઘેર ચોંટાડી દીધો છે અને એક સાઈડનું ખુલ્લું રહ્યું છે ઠેઠ લગીને, ત્યાં હવે આપણે સિલાઈ મારી દઈશું. આ રીતની સિલાઈ મારી દેવાની છે. હવે એક બાઈ બીજી બાઈને પહેલાં સિલાઈ મારી હતી અને એકને ખુલ્લું રાખ્યું હતું, એને હવે છેલ્લે આપણે સિલાઈ મારી દેવાની છે. આ રીતનું છેલ્લે ઠેઠ લગીને સિલાઈ આપણે મારવાની રહેશે. અસ્તર સાથે બધું મેં જોડી દીધું છે. હવે પહેલાં આપણે અંદરના અસ્તરને સિલાઈ મારવાની છે અને અંદરનો જે મેન કાપડનો ઘેર છે એને અંદર નાખી દેવાનો છે, એને આપણે પછીથી સિલાઈ મારવાની છે. આ રીતનું જે મેન કાપડ છે અંદર જવા દેવાનું છે અને પહેલાં અસ્તરને આપણે સિલાઈ મારી દેવાની છે. અસ્તરને સિલાઈ લાગી જાય પછી અંદરનો જે ઘેર છે એને આપણે સિલાઈ મારી દેવાની છે. આ રીતનું અંદરનું જે મેન કાપડ છે એને આપણે સિલાઈ મારી દઈશું.
સરસ મજાની કુર્તી આપણી અમરેલા ઘેરની તૈયાર થઈ ગઈ છે. ડબલ સિલાઈ મારી દઈશું. ડબલ સિલાઈ મારીને વધારાનું કાપડ સેજ કટિંગ કરી લઈશું. અને હવે આપણે આને કરી નાખશું હવળી. હવે આપણી કુર્તી સરસ મજાની સિવાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ લો, અમરેલા ઘેરની આ કુર્તી છે. સીવીને સરસ મજાની તૈયાર થઈ ગઈ. આખી બાયું બનાવી છે મેં અને અમરેલા ઘેર અને ગોળાઈવાળું ગોળ ગળું કર્યું છે. બે બંને સાઈડ ગોળ ગળું કર્યું અને ઘેર તો ફૂલ કર્યો છે. એનો ઘેર તમે જોઈ શકો છો, સરસ મજાનો ઘેર છે. છ મીટર હોય તો ઓછો ઘેર થાય ને આ છ સાત મીટરથી આવો ફૂલ ઘેર બની જાય.